ગીર સોમનાથ જિલ્લામાં થયેલા અવિરત અને ભારે વરસાદને કારણે પ્રાચી તીર્થ ખાતે આવેલું ઐતિહાસિક માધવરાયજી મંદિર ફરી એકવાર જળમગ્ન થયું છે. તલાળા ગીર પંથકમાં થયેલી અતિવૃષ્ટિને પગલે સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવતા નદીના કાંઠે સ્થિત મંદિર પરિસરમાં બારથી પંદર ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા હતા, જેનાથી સમગ્ર મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. ચોમાસા દરમિયાન સરસ્વતી નદીમાં આવતા પૂરને કારણે માધવરાયજી મંદિરનું જળમગ્ન થવું એક વારંવાર બનતી ઘટના છે. દર વર્ષે ભારે વરસાદના સમયે મંદિર પરિસર અને ગર્ભગૃહ સુધી પાણી પહોંચી જાય છે, જે આસ્થાના કેન્દ્ર માટે એક ગંભીર સમસ્યા બની રહી છે. આ વર્ષે પણ ઉપરવાસમાં થયેલા ધોધમાર વરસાદને કારણે નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને મંદિરને પોતાની આગોશમાં લઈ લીધું હતું. પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા હિરણ બે ડેમના દરવાજા ખોલીને પાણીના પ્રવાહને નિયંત્રિત કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આ સાથે જ નદી કાંઠાના વિસ્તારો અને નીચાણવાળા ગામોને સાવચેત કરવામાં આવ્યા હતા અને લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે સૂચના આપવામાં આવી હતી. શ્રદ્ધાળુઓ માટે મંદિરના કપાટ હાલ બંધ કરી દેવાયા છે.
છઠ્ઠા નોરતાના સારા એવા વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. માધવરાયજી ભગવાનનું મંદિર પણ જળમગ્ન બની ગયું છે. અત્યારે બાર થી પંદર ફૂટ ના સ્તરની અંદર ભગવાનનું મંદિર જળમાં બિરાજમાન છે. અને આપ જે કુંડ નિહાળી રહ્યા છો એ પ્રાચી સરસ્વતી નદીનો કુંડ છે, જેમાં પણ આપ જોઈ શકો છો કે પાણીની આવક વધી રહી છે.